તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ મિલનકુમાર રતિલાલ જાણી રહેવાસી કાંસોર નાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના દીકરા જૈમીન તથા પોતાના જમાય દિવ્યાંગ કુમાર નાઓને કેનેડાના વિઝા અપાવી અને કેનેડા મોકલવા માટે આરોપીઓએ તેની સાથે છેતરપિંડી કરેલ હોય આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશન દ્વારા ગુનો રિસ્ટર કરવામાં આવેલો આ આરોપી કુમાર મદનલાલ સેઠિયા વિરુદ્ધમાં આ અગાઉ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં બે ગુનાઓ રજીસ્ટર થયેલા હોય અને તેઓને આ ગુનાના કામે એસઓજી દ્વારા એરેસ્ટ કરવામાં આવેલ પરંતુ આ આરોપી દ્વારા અવારનવાર અન્ય શહેદોને પણ આ જ રીતે છેતરપિંડીનો ભોગ બનાવેલ હોય આ બાબતે ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હોય ગુનાની ગંભીરતા સમજી પોલીસ શ્રી જસાણી સાહેબે આ ગુનામાં સંડોવાયેલ તમામ આરોપીઓને તાત્કાલિક પુરાવા એકત્રિત કરી એરેસ્ટ કરવા માટે વિદ્યાનગર પીઆઈ ગોયલ સાહેબને જરૂરી સૂચના આપેલી જેના ભાગરૂપે આ ગુનામાં સંડોવાયેલ સુનિલકુમાર મદનલાલ સેઠિયા તથા તેના દીકરા ધાર્મિક સુનિલકુમાર સેઠિયાને તારીખ સોળ પાંચ બે હજાર પચીસના રોજ એરેસ્ટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરી આજ તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ સુધીના રિમાન્ડ મેળવવામાં આવેલા છે આ રિમાન્ડ દરમિયાન હકીકત એવી આવેલ છે કે આરોપી સુનિલકુમાર મદનલાલ શેઠિયા તથા તેના દીકરા ધાર્મિક કેનેડા તથા અમેરિકા વર પરમિટના વિઝા અપાવવાનું બહાના હેઠળ તેઓને ખોટા દસ્તાવેજો પૂરા પાડી અને ખોટી વર પરમિટ આપતા હોવાની હકીકત જણાવેલ છે આ અગાઉ તેઓએ અન્ય પણ સાહેદો સાથે છેતરપિંડી કરેલી છે અને તેના ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલા છે આ ગુનાના કામે તેઓએ કુલ સોળ લાખ બાવીસ હજાર પાંચસોની છેતરપિંડી કરેલી છે અને તેઓને આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલા છે આપના માધ્યમથી આણંદ જિલ્લાના અન્ય નાગરિકોને પણ વિનંતી કરવામાં આવે છે કે આ આરોપીઓએ તેમને કોઈ છેતરપિંડીનો ભોગ બનાવેલો હોય કે કેનેડા કે અમેરિકાના ખોટા વર્ક પરમિટ આપી ખોટા વિઝા અપાવવાનો બહાને તેમની સાથે છેતરપિંડી કરેલી હોય તો સંબંધિત પોલીસ સ્ટેશનો સંપર્ક કરી તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આમ આ જ રીતે આણંદ જિલ્લાના નાગરિકોને પણ વિનંતી છે કે વર્ક પરમિટના બહાના હેઠળ ખોટા દસ્તાવેજો આપી અને આપણી સાથે છેતરપિંડી કરતાં આવા લે ભાગુ જે વિઝા કન્સલ્ટન્ટ છે તેનેથી ચેતે અને પૂરતી તકેદારી રાખ્યા પછી પૂરતી વેરીફાઈ કર્યા પછી જ આ રીતના પોતે વર્ક પરમિટ અથવા તો કોઈ પણ સ્ટુડન્ટ વિઝા ઉપર જવાનું છે તે વેરીફાઈ કરી અને ત્યાર પછી જ યોગ્ય કન્સલ્ટન્ટનો સંપર્ક કરી અને તેનો લાભ લે અને આવા છેતરપિંડી કરતાં ઈસમોથી પોતે ભોગ ના બને તેની તકેદારી રાખે